ફરીવાર આપણે સંભાવનાના બીજા પાઠમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે 5 માર્કના બે દાખલા, જે 3 માર્કમાં પૂછાય છે અને એક 2 માર્કમાં પૂછાય, એવા 5 માર્કની વાત કરીશું. ગઈકાલના વિડીયોમાં આપણે 5 માર્કના એક એક એમસીક્યુની વાત કરી. આજે આપણે જે વાત કરીશું એમાં 5 માર્કના એક 3 માર્કનો અને એક 2 માર્ક, આ રીતે બે પ્રશ્નોની વાત કરવાની છે. મિત્રો, આ પત્તાના જે પ્રશ્નો છે એ એમસીક્યુમાં પણ તમારા માટે જેટલો ઇમ્પોર્ટન્ટ છે એટલું 3 માર્કના અંદર પણ એક પ્રશ્ન આવો પૂછાય છે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે પત્તાની અંદર જ્યારે કોઈ પણ પત્તાનો પ્રશ્ન પૂછાય ત્યારે નીચે હંમેશા 52 જ આવે, બરાબર? નીચે 52 લગાવવાના, કારણ કે આપણે પત્તાની અંદર 52 પત્તા એ ગેટની અંદર. હવે આપણે તમે જોશો તો પત્તામાં 4 કલરના 4 જાતના પત્તા હોય છે. આને આપણે લાલનો પત્તો કહેતા હોઈએ, આને ચોકટનો પત્તો, આને કાળી અને આ ફુલ્લઈનો પત્તો છે, બરાબર? દરેકના 13 13 હોય. આ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તમને પ્રશ્ન પૂછાય એમાં તમે કન્ફ્યુઝ થાઓ કે જ્યારે કોઈ ફુલ્લઈનો પત્તો 52 પત્તાના ઢગલામાંથી ફુલ્લઈનો પત્તો પસંદ કરીએ અને તો એની સંભાવના કેટલી એમ કે તો આ ફુલ્લઈ કેટલી હોય? 13. તો 13 છેદમાં 52, એને સાદું રૂપ કેવી રીતે આપવાનું એની આપણે વાત કરીએ, કારણ કે પરીક્ષામાં એમસીક્યુમાં 13 છેદમાં 52 લખેલું નહીં હોય, એને સાદું રૂપ હોય એમસીક્યુમાં. પણ 3 માર્કની અંદર આ પત્તાવાળો પ્રશ્ન આવે છે આપણે, બરાબર? 52 પત્તાના ઢગલામાંથી એક પત્તો એ યાદૃચ્છિક રીતે એ રીતે પસંદ કરવામાં આવે કે જે ફૂલઈનો એકો હોય, કાળીનો હોય, તો એવા 3-4 પેટા પ્રશ્ન આપો. પણ 3 માર્કનો પ્રશ્ન હોય એને એક પણ માર્ક્સ આપણે જવું જોઈએ નહીં. એટલે બરાબર ધ્યાનથી તમે વિડીયોને શાંતિથી જોજો, બરાબર? હવે આ જે છે એ ફુલ્લઈનો છે, તો આવા ફુલ્લઈ કેટલી? 13 હોય, લાલ પણ 13 હોય અને ચોકટ પણ 13 ને કાળીના પણ 13 પત્તા. પ્રશ્ન કેવી રીતે છે? 52 પત્તાના ઢગલામાંથી એક પત્તો એવો પસંદ કરો કે જે રાણી હોય. હવે આપણને ખબર છે કે રાણી 4 હોય, દરેક પત્તા 4 4 હોય, 4 એકા હોય, 4 બાદશાહ હોય, 4 રાણી હોય, 4 ગુલામ હોય, 4 બધા જ પત્તા, મતલબ દોરીથી માંડી બધા 4 4 ના 4 ના પેરમાં 4 જ પત્તા હોય ટૂંકમાં દરેકના. એટલે રાણી હોય તો 4 છેદમાં 52, બાદશાહ કે તો પણ 4 છેદમાં 52, એકા કે તો પણ 4 છેદમાં 52, કારણ કે એકા કેટલા હોય? 4. આપણને ખબર છે કે આવા એકા છે એ 4 હોય, બરાબર? પ્રશ્ન તમને એમ પૂછે કે લાલ રંગનો એકો હોય, 52 પત્તાના ઢગલામાંથી એક પત્તો એ રીતે પસંદ કરો કે આ પત્તો લાલ રંગનો એકો હોય, એની સંભાવના કેટલી? તો લાલ રંગના એકા કેટલા હોય? 2 જ હોય.
લાલ રંગના એકા કેટલા? 2, તો 2 છેદમાં 52, બરાબર? કાળીનો એકો તો પછી કાળીનો એકો એક જ, લાલનો એકો કે તો 1 છેદમાં 52, પણ ઈ ચોકટનો એક તો પણ આપણે ચોકટ કે તો પણ 1 છેદમાં 52, પણ લાલ રંગ કે લાલ રંગનો એકો તો 2 છેદમાં 52, કાળા રંગનો કે તો કાળા રંગમાં આ બંનેનો રંગ કાળો છે. જ્યારે રંગ શબ્દ વાપરે એટલે તમારે ડબલ જ કરી દેવાનો. એમ કે 52 પત્તાના ઢગલામાંથી એક પત્તો એવો પસંદ કરો કે જે કાળા રંગનો હોય, તો કાળા રંગના શું હોય? 13 આના હોય અને 13 આના હોય, ટોટલ કેટલા થયા? 26. 26 છેદમાં 52 થાય. હવે આપણે થોડીક સાદું રૂપની બધી એક સાથે વાત કરી લઈએ, પણ તમે એટલું કન્સેપ્ટ ક્લિયર કરી દો કે કાળો રંગ કે લાલ રંગ કે એટલે આપણે ડબલ પત્તા ગણવા, બરાબર? હવે આપણને ખબર છે કે પત્તાની અંદર કેટલા જાતના પ્રશ્નની આપણે વાત કરી કે ભાઈ 52 પત્તાના ઢગલામાંથી એક પત્તો એવો પસંદ કરો કે જે લાલનો હોય તો 13 છેદમાં 52, કાળીનો કે તો પણ 13 છેદમાં 52, ચોકટનો કે તો પણ 13 છેદમાં. હવે એમાંથી એક પત્તો એવો પસંદ કરો કે જે બાદશાહ હોય તો 4 છેદમાં 52, એકો કે તો પણ 4 છેદમાં 52, ગુલામ કે તો પણ 4 છેદમાં 52, પણ એમ કે લાલ રંગનો બાદશાહ તો 2 છેદમાં 52, કાળા રંગનો એકો તો 2 છેદમાં 52, બરાબર? એ વાત આપણે કરી લીધી. આ આપણને કન્ફર્મ થઈ ગયું કે આ ચાર જાતના પત્તા હોય, ચાર અલગ અલગ હોય, એમાં બે નો રંગ કાળા, બે છે એ કાળા રંગના હોય અને બાકીના બે નો રંગ લાલ હોય. ત્યારે રંગ શબ્દ આવે ત્યારે આપણે ડબલ કરી દેવાનું. હવે આપણે એમાં જોઈએ કે ભાઈ એમ પૂછે કે ભાઈ આમાં ચિત્રવાળા જે પત્તા છે ને, એટલે કે આવા જે પત્તા છે કે જે ચિત્રવાળા, તો ચિત્રવાળા છે ને એ આવા ચાર બાદશાહ હોય અને આ ચાર રાણી હોય અને આવા ચાર જોકર, એટલે ટોટલ 12 પત્તા થાય. ચિત્રવાળા કેટલા થાય? 12 પત્તા થાય. જે 12 પત્તા છે એ ચિત્રવાળા છે. હવે ચિત્રવાળો પત્તો હોય એની સંભાવના એમ કે તો આપણે શું કરીશું કે ભાઈ ચિત્રવાળા 12 છેદમાં 52, એટલે આપણે છેદ ઉડાવીએ તો 4 તારીખ 12 અને 13 ચોક 52, એટલે ચિત્રવાળાની સંભાવના કેટલી થાય? આ 4 4 કટ થઈ જાય. MCQ માં જો પ્રશ્ન પૂછે તો 13 છેદમાં 3 છેદમાં 13 આપણે લખેલું હોય, બરાબર? આપણે MCQ માં આ લખેલું છે, પણ આપણે પરીક્ષામાં પૂછે કે ભાઈ ચિત્રવાળા એક પત્તો ચિત્રવાળો હોય તેની સંભાવના, તો કુલ ચિત્રવાળાની સંખ્યા છેદમાં કુલ પત્તાની સંખ્યા, તો આપણે લખી અને પછી ચિત્રવાળા 12 છે છેદમાં 52, છેદમાં 52 જ આવે પત્તામાં, બરાબર? ચિત્રવાળા 12 પત્તા છે, કારણ કે જો 3 4 જોકર છે, 4 રાણી છે, 4 આપણે આવા બાદશાહ હોય અને એટલે કુલ 4 તારીખ 12. એકાને આપણે ચિત્રમાં ગણતા નથી, એ ધ્યાન રાખવાનું છે, બરાબર? પણ એમ પૂછે કે 52 પત્તામાંથી એક પત્તો એવો પસંદ કરો અને એ ચિત્ર વગરનો હોય તો ચિત્ર વગરના કેટલા થયા? 52 માંથી 12 બાદ કરી દો એટલે કેટલા થયા? 40. તો 40 છેદમાં 52, બરાબર? એ પ્રમાણે છે. પણ આપણે થોડા છેદ ઉડાવવાની વાત કરી હતી કે ભાઈ કોઈ નો પણ પત્તો હોય, ચોકટનો પત્તો કે કાળીનો પત્તો કે, તો 13 છેદમાં 52, તો 13 એકા 13 અને 13 ચોક 52, એટલે 1 છેદમાં 4 જવાબ આવે. પણ પછી લાલ રંગનો કે તો 26 છેદમાં 52, લાલ રંગનો કે કાળા રંગનો પત્તો કે તો આપણે 26 છેદમાં 52, એટલે કે 26 એકા 26, 26 દુ 52, એટલે આપણે 1 છેદમાં 2 કરીશું એમાં, બરાબર? તો આ આપણે પત્તામાં આમ પણ પૂછે કે 52 પત્તાના ડગલામાંથી એક પત્તો એવો પસંદ કરો કે જે એકો ના હોય. હવે એકો ના હોય એટલે 4 એકા હોય, તો એકા સિવાયના પત્તા કેટલા? 48. જે 48 પત્તા છે એ એકા સિવાયના છે, એટલે આપણે 48 છેદમાં 52 કરીશું, બરાબર? તો એ પ્રમાણે શું થાય? તો 12 ચોક 48 થાય, તો 12 છેદમાં 13 જવાબ આવશે. 12 ચોક 48 અને 13 ચોક 52, એટલે 12 છેદમાં 13 જવાબ આપણે આવશે. એટલે આ પત્તાના પ્રશ્ન છે, એમાં તમને કોઈ કન્ફ્યુઝ થાય.